ઉધના ખાતેના જીવન જ્યોત પાછળ અમન સોસાયટી ખાતે આવેલા શિફા હોસ્પિટલમાં રવિવારના રોજ સર્વરોગ નિદાન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ રોગના નિષ્ણાંત તબીબો દ્વારા સેવા આપવામાં આવી હતી. તો આ સમયે અમારી ટીમ દ્વારા તેની મુલાકાત લેવાઈ હતી. જુઓ શું કહી રહ્યા છે તજજ્ઞો. નમસ્કાર દર્શક મિત્રો, આમ તો રવિવાર એટલે સેવા ભાવનાનો દિવસ. કોઈ જગ્યાએ રક્તદાન કેમ્પ કે તો પછી કોઈ જગ્યાએ પ્રિવેન્ટિવ કેમ્પ પણ યોજવામાં આવી રહ્યા છે. અત્યારે આપણે ઉધના જીવનજ્યોત પાછળ આવેલા અમન સોસાયટી અંદર છીએ. અહીંયા શિફા હોસ્પિટલ દ્વારા પ્રિવેન્ટિવ કેમ્પ યોજવામાં આવ્યો છે. શું છે, આવો આપણે મળીએ તજજ્ઞ ડૉક્ટર. જી, આપનું નામ?
ડૉક્ટર વિજેશ રાજપૂત.
બ્રિજેશભાઈ, આજે કેમ્પ અહીંયા યોજવામાં આવ્યો છે, શેની બાબતનો છે?
આ છે ને પ્રિવેન્ટિવ હેલ્થ ચેકઅપ કેમ્પ છે, એટલે ઓલરેડી કોઈ દર્દી હોય અથવા તો કોઈ હેલ્ધી વ્યક્તિ હોય જેને પોતાની હેલ્થ વિશે કંઈક માહિતી જાણવી હોય તો એ એક એમડી લેવલના ડૉક્ટરનું કન્સલ્ટેશન કરી શકે. હું એમડી મેડિસિન ફિઝિશિયન છું અને અમારી સાથે બીજા ડૉક્ટર ઓર્થોપેડિક સર્જન પણ અવેલેબલ છે. તો એમણે પોતાના કંઈક હાડકાને લગતી માંદગી વિશે કે પોતાના ઓવરઓલ બોડીને લગતી કોઈ પણ માંદગી વિશે એમને કોઈ જાણકારી જોઈતી હોય તો એ મારું કન્સલ્ટેશન કરી શકે છે. અથવા તો એમને ઓલરેડી કોઈ માંદગી હોય કે જેમના વિશે એમને કંઈક અભિપ્રાય જોઈતો હોય કે એમની જે કરંટ જે ટ્રીટમેન્ટ એમની ચાલે છે એના વિશે એમને કંઈ પણ માહિતી જોઈતી હોય તો એ અમારી જોડે આવીને ડિસ્કસ કરી શકે છે.
ઓકે મિત્રો, આ કેમ્પની અંદર બીજા આપણે એક અન્ય ડૉક્ટર છે, આપણે તેમને મળીએ. જી, આપનું નામ?
ડૉક્ટર આફતાબ મોતીવાલા.
હા, આપનું શું કહેવું છે? આજના બહુ સરસ કાર્યક્રમ અત્યારે થઈ રહ્યો.
આજના હેલ્થ કેર એટલે એક સ્ક્રીનિંગ કેમ્પ પણ થઈ જાય કે ઘણા લોકોને આપણે હેલ્થ ચેકઅપની ઇન્ડિયામાં હેબિટ નથી હોતી, એટલે આપણે શું રેગ્યુલર બેઝિસ પર હેલ્થ ચેકઅપ થઈ જાય, બ્લડ પ્રેશર, શુગર મોનિટરિંગ થઈ જાય, તો આપણને અમુક બીમારીઓ જે નહીં ખબર હોય તે પકડમાં આવી જાય છે.
હમ
અને ઓલરેડી જો બીમારી હોય તો એ આપણે જો એમડી ડૉક્ટર દ્વારા ફોલોઅપ કરીને સારી રીતે વ્યવસ્થિત મેનેજ કરી શકાય છે. એના માટે હું સરની હેલ્પ કરી રહ્યો છું. હું સરના આસિસ્ટન્ટ છું.
મિત્રો, આ કેમ્પની અંદર અન્ય પેશન્ટો પણ આવ્યા છે, આપણે તેમને મળવાનો પ્રયત્ન કરીએ. જી, આપનું નામ?
વૈશાલી વૈશાલી અમર રાણા.
હા, અચ્છા, તમે અહીંયા કેમ્પમાં આવ્યા છો, શેના માટે આવ્યા છો?
આ બાળકને દવાખાના માટે આવેલા છે, દવાની સેવા માટે.
અચ્છા અચ્છા અચ્છા, શું થયું છે એમને?
એને છે ને શરદી, ખાંસી, તાવ, દવા માટે આવેલા છે.
એટલે કેમ્પની અંદર સારો લાભ થઈ શકે.
સારું, હા.
બીજું શું કહેવા માંગો છો હોસ્પિટલ બાબતે કેમ્પ છે?
કંઈ ના, બેન સાથે પછી દવાખાને આવેલા તો એમની બેનની તબિયત બહુ ખરાબ હતી ને, તો એથી દવા બહુ ઘણી ફરક પડી એમને. હા.
જી, આપનું નામ?
હેમાબેન.
તમે શેના માટે, તમારા પોતા માટે?
મારા પોતાના માટે.
હા, શું થયું છે આપને?
મને નેવલ પર સોજો બતાવે એ માટે અમે આવેલા છે.
અચ્છા, એટલે આ કેમ્પની અંદર
આ દવા પીધી પછી મને સારું થઈ ગયું છે.
ટ્રીટમેન્ટ થયું છે.
ટ્રીટમેન્ટ થઈ.
હોસ્પિટલ માટે શું કહેવા માંગો? શિફા હોસ્પિટલ
શિફા હોસ્પિટલ અમારા માટે જૂનામાં જાણીતી આ દવાખાનું છે. અમે પહેલેથી આ જ દવા ચાલે અમારે.
અમારા છોકરા પણ અહીંયાના જ.
બધા અમારા છોકરા પણ ત્રણે ત્રણ અહીંયાના જ છે. ડિલિવરી પણ અમારી સારી સારવાર થાય છે.
અહીંયા સારી સારવાર થાય છે.
मेरा नाम सलीम बापू है।
हाँ सलीम बापू, यहाँ जो कैंप हुआ है शिफा हॉस्पिटल द्वारा, आज किसको लेके आप यहाँ आए
जी। यह मेरी मम्मी को लेके आया था। मम्मी को दो चार दिन से बुखार था। बहुत ही अच्छा हॉस्पिटल है और यहाँ पर कैम्प हुआ है, बहुत ही अच्छे से कैम्प हुआ है और यहाँ पर डॉक्टर्स, बहुत सारे डॉक्टर है, बहुत सारा अच्छा ट्रीटमेंट होता है, डिलीवरी होती है, हर चीज़ का यहाँ पर इलाज बहुत अच्छे से होता है।
और क्या कहना चाहेंगे?
हमारे जो डॉक्टर है, हमारे फैमिली डॉक्टर है मैडम डॉक्टर अकेला गगन, उनका दिल से शुक्रिया। बहुत अच्छे डॉक्टर हमारे फैमिली डॉक्टर है। मैं पंद्रह साल से लगभग हम लोग यहाँ पर आ रहे हैं।
પરવેઝ મૌલવી.
પરંતુ તમે એનું શિફાનું હોસ્પિટલનું લેબ સંભાળી રહ્યા છો, આજે કેમ્પ છે, શું કહેવા માંગો છો?
આજે કેમ્પ છે, સારું કહેવાય એમ, પેશન્ટને બી રાહત મળી રહે પૈસામાં, ડિસ્કાઉન્ટ કરીને આપણે રિપોર્ટ બી કરી આપીએ, નીચે ડૉક્ટર બી ડિસ્કાઉન્ટ કરી આપે છે, એટલે સારું કહેવાય, ગરીબ પેશન્ટને રાહત મળી રહે છે એના માટે અને પ્રોપર ટ્રીટમેન્ટ બી થઈ જાય છે એમની.
હમ એટલે અહીંયા જે બરોબર, એટલે અહીંયા લેબ પણ છે સાથે, એટલે બધી જ રાહત મળી શકે.
બધી જ રાહત મળે છે. લેબમાં બી આપણે રૂટીન ટેસ્ટમાં એ લોકોને ડિસ્કાઉન્ટ કરી આપીએ છીએ, રેગ્યુલર ચાર્જ કરતાં ઓછું જ લે છે આપણે, એટલે એ લોકોને ડિસ્કાઉન્ટ મળી રહે છે, પેશન્ટને પ્રોપર રિપોર્ટ બી મળી જાય, નીચેથી મેડિસિન બી બધી પ્રોપર મળી જાય, એટલે પેશન્ટને રાહત મળે છે એમાં.
ચેતન દિલીપ આડાવ.
ચેતનભાઈ, શું સંભાળો છો અહીંયા?
અહીંયા હું ફાર્માસિસ્ટ છું.
હા, આજે જે કેમ્પ છે શું કહેવા માંગો છો?
કેમ્પમાં અમારું કામ એકદમ સક્સેસફુલ થયું છે અને અમે દસથી વીસ ટકા રાહત દરે અમે પેશન્ટને દવા આપીએ છીએ.
એટલે પેશન્ટને ક્યાંય દૂર જવાની જરૂર નહીં, બધી ટ્રીટમેન્ટ થઈને દવા લઈ.
અહીંયા બધું બધું જ મળે. અહીંયા ટ્રીટમેન્ટથી લઈને મેડિસિન્સ વગેરે બધું જ મળે છે.
ડૉક્ટર અનસ શેખ.
હા અનસભાઈ, આ આજે જે આ કેમ્પ રાખવામાં આવ્યું છે શું કહું છો?
હવે આપણે અહીંયા શિફા હોસ્પિટલ પર ઓર્થોપેડિકનો અને મેડિસિનનો કેમ્પ રાખેલો છે. ઓર્થોપેડિકના અંદર બધા હાડકાને રિલેટેડ રોગો, જેમ કે ઘૂંટણનો દુખાવો, કમરનો દુખાવો, ઘણા બધા પેશન્ટ આવ્યા. આપણે પેશન્ટ જોયા અને એ હિસાબે આપણે એ લોકોનું નિદાન અને એનો કેમ્પ રાખેલો છે.
કેવો પેશન્ટનો ધસારો કેવો છે કેમ્પનો?
પેશન્ટનો સારો એવો ફ્લો રહ્યો, સારા એવા પેશન્ટ આવ્યા. ઘણા બધા પેશન્ટ બધા લાંબા સમયથી પીડાતા એવા પેશન્ટ પણ હતા. એ લોકોને આપણે એડવાઇસ કરી છે. અમુકને ઓપરેશનની જરૂર હતી, એ લોકોને પણ કીધું છે. એટલે પેશન્ટનો ધસારો સારો રહ્યો, ફ્લો સારો હતો.
શિફા હોસ્પિટલ બાબતે શું કહેવા માંગો છો?
શિફા હોસ્પિટલમાં સારું છે, અહીંયા મેનેજમેન્ટ અને બધું સારું છે. ઉપર અમે ઓપરેશન થિયેટર પણ આખું ડેવલપ કરી રહ્યા છે, એટલે ટૂંક સમયમાં અહીંયા ઓપરેશન અને બધું જ અહીંયા શરૂ કરવાનો પ્લાન છે.
ડૉક્ટર અકીલા રફીક ગગન.
આજે જે અકિલાબેન શિફા હોસ્પિટલમાં જે કેમ્પ રાખવામાં આવ્યો છે, પ્રિવેન્ટિવ કેમ્પ, આખું શું છે? આખું
એકચ્યુઅલી આજ દિવસ સુધી મારી હોસ્પિટલ સિર્ફ ગાયનેક હોસ્પિટલ તરીકે જ ફેમસ છે અને મેં હવે ઘણી બધી ફેસિલિટી ચાલુ કરી છે. ફિઝિશિયન રેગ્યુલરલી આવે છે પાંચ વર્ષથી, પીડિયાટ્રિકમાં ત્રણ વર્ષથી ચાલુ કર્યું છે. હવે ઓર્થોપેડિક ચાલુ કરી મને મહિનો દિવસ થયો છે. તો હું લોકોમાં અવેરનેસ લાવવા માગું છું કે શિફા હોસ્પિટલ હવે સિર્ફ ગાયનેક હોસ્પિટલ નથી રહી, મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ થઈ ગઈ છે. ટૂંક સમયમાં હું ઈએનટી સર્જન પણ લાવીશ અને સ્કિન સ્પેશિયાલિસ્ટ પણ એક આવતા હતા, એ હમણાં હવે બીજા સ્કિન સ્પેશિયાલિસ્ટની પણ ટૂંક સમય મહિના દિવસમાં ચાલુ કરીશ. એટલે મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ બનાવવાનું મારા હસબન્ડનું જે સપનું હતું તે હું આજે સાકાર કરવા જઈ રહી છું.
કેવું લાગી રહ્યું છે આજે લોકોની તમે સેવા કરી રહ્યા છો?
આજે બહુ ખુશી થાય છે, મારા હસબન્ડનું ડ્રીમ પૂરું થઈ રહ્યું છે.
બીજું શું વિશેષમાં કહેવા માંગો?
વિશેષમાં એ કહેવા માગું છું કે મારો છોકરો, મારો સન થર્ડ યર એમબીબીએસમાં છે. બસ મારી તમન્ના છે કે એ એમબીબીએસ અને એમડી થઈને આવે ત્યાં સુધીમાં મારી hospital full fledge with I C U with orthopedic બધું જ મને શરૂ કરવાનો ઈરાદો છે. એટલે ધીરે ધીરે હું ડેવલપમેન્ટ કરવાની છું આ હોસ્પિટલનું.
એટલે લો કાસ્ટ લોકોની કોલોની છે, એમાં સસ્તા દરે જ.
હા, અમારી પાસે સસ્તા દરે જ, રાહત દરે જ મારી હોસ્પિટલમાં ચાર્જ બહુ જ રાહત દરે છે અને મારા બધા ડૉક્ટરો પણ મને બહુ જ સપોર્ટ કરે છે. કોઈ પણ ગરીબ પેશન્ટ આવે તો અમે રાહત દરે. ગુંજન મેડમ, ડૉક્ટર ગુંજન બાલા સાની આજે મારી હોસ્પિટલમાં પંદર વર્ષથી મારી સાથે છે અને એમણે બી મને ફૂલ સપોર્ટ કર્યો છે ગરીબોની સેવા કરવામાં. ગરીબો હોય તો અમારો ચાર્જ અલગ જ હોય.
डॉक्टर आदिल, अभी third year M B B S student हूँ, कर्नाटका गुलबर्गा में पढ़ता हूँ।
अच्छा अच्छा आदिल, यहाँ जो आपकी हॉस्पिटल में ये शिफा हॉस्पिटल कैंप जो है, प्रिवेंटिव कैंप है, क्या कहना चाहेंगे इसके लिए?
सर ये ऑर्थोपेडिक का तो अल्हम्दुलिल्लाह बहुत अच्छा रिस्पॉन्स आया। एम डी का भी अल्हम्दुलिल्लाह अपने डेली पेशेंट इतने बढ़िया आ रहे हैं और कैंप के बाद तो और भी फेमस हो गए हैं अल्हम्दुलिल्लाह। तो वो जो ऑर्थोपेडिक का जो था ना सर का जो सर का जो नेचर, वो <clears throat> इतना अच्छा लगता है लोगों को कि एक बार आके वो ढूंढ ढूंढ के सर के पास ही आते हैं। तो हमको अल्हम्दुलिल्लाह जो हमारी टीम मिल रही है ना वो बहुत अच्छी मिल रही है। जो आज पंद्रह साल से हमारा गुंजन मैडम से बॉन्डिंग बना हुआ है, उसी तरीके से ये ऑर्थोपेडिक सर और एम डी सर उस तरीके के मिल गए हमको। तो ये हमारे को चार्जेस में भी कभी कुछ बोलते नहीं है, जो भी हमको करना है वगैरह वगैरह। फिर ये हमको क्या बोलते हैं सपोर्ट पूरा करते हैं और इतनी लीनिएंटली बात करते हैं पेशेंटों से सब चीज़ से, तो हमको बहुत अच्छा लगता है सर।
और क्या कहना चाहेंगे?
और ये कहना चाहेंगे कि सर अल्हम्दुलिल्लाह बहुत बढ़िया कैंप गया है और अभी धीरे धीरे आई सी यू का भी हमने प्लान किया है, फिर ये ऑर्थोपेडिक ओ टी भी बनने वाला है। उस तरीके से अभी सब हम लोग धीरे धीरे सेटअप कर रहे हैं। अब इंशाल्लाह मम्मी का जो ड्रीम है वो पूरा करना है, बस यही हमारा ड्रीम है।
તો હમણાં જ મિત્રો વાત કરી હતા તજજ્ઞ ડોક્ટરો. ઉધના જીવનજ્યોત પાછળ આવેલા અમન સોસાયટીમાં શિફા હોસ્પિટલ આવેલી છે. તેની અંદર આજે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર અનેક લોકોએ ભાગ લીધો છે અને પોતાના રોગનું નિદાન કરી દવા તેમજ નિદાન પણ મેળવ્યું છે. જી ટ્વેન્ટી ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.